જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર તથા વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન કુમાર પાઠકના મધુર કંઠે સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના દિવાળીપુરા ખાતે અવિયલ ગાર્ડન સામે વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ દ્વારા સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર દ્વારા પરમ પૂજ્ય અશ્વિન કુમાર પાઠકના મધુર કંઠે આ સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો જોડાયા હતા. ભક્તિમય વાતાવરણમાં સુંદરકાંડ પાઠના આયોજનથી ઉપસ્થિત લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જાહેર આમંત્રણ આપીને તમામ ભાવિક ભક્તોને આ સંગીતમય સુંદરકાંડ પાઠમાં પધારવા હાર્દિક આમંત્રણ પાઠવ્યું. સંગીતમય સુંદરકાંડ પાઠમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની, વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, મ્યુનિસિપલ કાઉન્સિલરો અને સત્તા પક્ષના નેતા મનોજ પટેલ સહિત નવનિયુક્ત વોર્ડ નંબર દસના પ્રમુખ સહિત વોર્ડ નંબર દસની ટીમ અને કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સંગીતમય સુંદરકાંડ પાઠમાં લીન થયા હતા.
कहत समुझत परम पद नर पावई।
રઘુબીર પદ પાતો મધુકર દાસ તુલસી ગાહી.
ભવ ભેષજ રઘુનાથ જસુ સુનહિ જે નર નારી.
તિનકર સકલ મનોરથ સિદ્ધ કરે ત્રિશિરારી.
નીલોત્પલ તન શ્યામ કામ કોટિ શોભાધિક.
સુનિયતા સુગુણ ગ્રામ જાસુ નામ અધ કલ્પદિક.
મંગલ ભવન મંગલ હારે.
દ્રવૌ સુદશરથ અજીર બિહારી.
શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી મંગલ ભવન મંગલ હારે.
દ્રવૌ સુદશરથ અજીર બિહારી.
અંગદ કહ જામ મેં કારા.
જીય સંશય કછ ફિરતે બારા.
જામવંત કહ તુમ સબ લાયક.
પઠઈ નિગમિ સબહી કર નાયક.
કહી રીછપતિ સુનો હનુમાના.
કાચ પ્રસાદ રહે બલવાના.
પવન તનય બલ પવન સમાના.
બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના.
કવન સુકાજ કઠિન જગ માહી.
જો નહીં હોય તાત તુમ પાહી.
રામ કાજ લગી તવ અવતારા.
સુનતરી ભયો પર્વતાકારા.
કનક બરન તન તેજ વિરાજા.
માનવ અપર कर રાજા.
સિંહનાદ કરી બારહી બારા.
લીલહિ નાથો જલ નિધિ ખારા.
સહિત સહાય રાવણ હિ મારી.
આનવ ઇહા ત્રિકૂટવ પારી.
જામવંત में પૂછહુ તોહી.
ઉચિત સિખાવન દેજો મોહી.
ચેતન કરહુ तात तुम જાહી.
સીતઈ દેખી કહો સુધિ આઈ.
તબ નિજ ભુજ બલ રાજીવ નૈના.
કૌતક લાગી સંગ કપિ સેના.
કપિસેન સંગ.
જૂના પાદરા રોડ દિવાળીપુરા વિસ્તારમાં આજે અશ્વિન કુમાર પાઠકજીના સુંદરકાંડનું પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિસ્તારના નાગરિકો અને તમામ શહેરમાંથી જેટલા બી ભક્તો છે એ અહીંયા પધાર્યા છે અને આજે આ સુંદરકાંડ પાઠનું રસપાન કરશે. અને સુંદરકાંડ પાઠમાં જે લોકો શ્રદ્ધાથી બેસે છે એમને ભગવાન ચોક્કસ ફળ આપે છે એવી માન્યતા છે અને એટલા માટે જ લોકો આ રીતે સુંદરકાંડમાં ભાગ લે છે. દરેક ભક્તો શાંતિથી અહીંયા સુંદરકાંડનું પઠન કરશે અને પોતાના જીવનમાં એનું સુંદરકાંડ પાઠનો જે લાભ મળવાનો હશે એ એમને ભગવાન આપશે. સુંદરકાંડ પાઠનું તો હું તો છેલ્લા બાર તેર વર્ષથી આયોજન કરી રહ્યો છું. દર વર્ષે એક સુંદરકાંડ પાઠ ગુરુજી તરફથી મને મળે છે.
વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ દ્વારા છેલ્લા બાર તેર વર્ષથી પ્રતિવર્ષ સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવે છે. માં સરસ્વતી જેમના ગળામાં જાતે બિરાજમાન છે. આપણે સૌ જાણીએ છીએ તેમ શબ્દોના આરોહ અવરોહની વચ્ચે છોડવામાં આવતી જગ્યા અને આ જગ્યામાં પણ ભક્તિ સાગરના તેટલા જ ભાવ ઉપસ્થિત રહેતા હોય, ત્યારે ખરા અર્થમાં જ્યારે પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન પાઠકજીના મુખેથી માં સરસ્વતી માતાના આરાધના સ્વરૂપા સંગીતમય સુંદરકાંડના પાઠ થતા હોય ત્યારે પ્રત્યેક ઉપસ્થિતો ખરા અર્થમાં ભક્તિના સાગરમાં જબોડાઈ જાય અને સાક્ષાત ભગવાન પણ આ ઉપસ્થિતોના સ્વરૂપે ક્યાંક ને ક્યાંક સૂક્ષ્મ સ્વરૂપે આપણા સૌની વચ્ચે હોય. ખરા અર્થમાં ભગવાન શ્રી રામને યાદ કરવા અને ભગવાન હનુમાનજીના આ સુંદરકાંડના પાઠમાં ઉપસ્થિત રહી શકવું તે પણ ઈશ્વરના આશીર્વાદ થકી જ શક્ય બને છે. હું ચિરાગભાઈ બારોટ અને તેમના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.